જે રીતે ધરતીપુત્રોની કપોરી પરિસ્થિતિ છે એ પ્રમાણે સાગર ખેડૂતની પણ બહુ ધરતીપુત્રો કરતાં પણ વધારે કપોરી છે. કારણ કે આ સિઝનમાં પંદર ઓગસ્ટ સિઝન જે સરકારના નિયમ પ્રમાણે ચાલુ થઈ એ પછી આ પાંચમી વખત સાયકોલ આવેલું છે. સાયકોલના કારણે સરકારના જે નિયમ છે કે વાતાવરણ ખરાબ નહીં, એ સૂચના કરે કે તમારી બોટું પરત તમે બોલાવી લો દરિયામાંથી. એટલે અમે બધા આગેવાન તરીકે અમારી જેટલી બોટું હોય એ બોટોને બધાને ફિશિંગ પૂરી કરવા વગર પરત બંદરમાં બોલાવીએ છીએ. આ સિઝનમાં પાંચમી વખત આ બનાવ બન્યો છે. એટલે આ વખતની એક પણ સિઝન માછીમારે પૂરી થઈ નથી. હરેક સિઝનમાં બોટને અધૂરી ફિશિંગમાંથી જ બોલાવવી પડી છે. એટલે માછીમારની બહુ કપોરી હાલત છે. જેમ કોરોના કરતી માછીમારોની બહુ હાલત બેરોજગાર જેવી થઈ ગઈ છે. એમાં તેના ઘરના દાગીના છે, પછી બેંક મકાનના દસ્તાવેજો છે, એ બધા અત્યારે બેંકમાં છે. લગભગ બેંકના બોટના જે કોલ કે લાયસન્સ કે ને એ લાયસન્સ ઉપર પણ બધા માછીમારના નેવું ટકા ગીર સોમનાથના માછીમારના બધા બેંકમાં લોન ઉપર છે. તો માછીમારની હવે પરિસ્થિતિ એવી નથી કે પોતાના પગ પર ઊભો થઈ શકે. એટલે સરકારને મારી વિનંતી છે કે જેમ તમે ખેડૂતોની રાહ આવ્યો છે એ પ્રમાણે માછીમારની પણ રાહ આવો કે જેથી કરીને માછીમાર પોતાના ધંધા રોજગાર ચલાવી શકે અને માછીમારની એક બોટ ચલાવવાના કારણે સો પરિવાર નિભે છે એમ સરકાર ના કરાય છે. તો ખરેખર સરકારને માછીમારની જે હાલત છે એના ઉપર અત્યારે સરકારને ખરેખર ધ્યાન રાખવું જોઈએ. હું અહીંના અમારા નેતાઓને ખાસ વિનંતી કરું છું, જે માછીમારના જે વોટ બેંક છે, તમને ખ્યાલ જ છે કે માછીમારની અત્યારે પરિસ્થિતિ કેવી છે. માછીમાર ભાજપ સરકાર સાથે જોડાયેલું છે અને વર્ષોથી જોડાયેલું રહેશે, પણ મારી સરકારને વિનંતી છે કે માછીમારની અત્યારે હાલત બહુ ખરાબ છે. એટલે મારે આપણા સીએમ સાહેબને, આપણા મંત્રી સાહેબને, બધાને મારે વિનંતી છે કે માછીમારનું પણ સર્વે વહેલી તકે કરાવે, એટલે જેથી કરીને માછીમાર આવતા દિવસોમાં પોતાના પગભર થઈ શકે.
હાલની પરિસ્થિતિ એવી છે કે અત્યારે અમારે બોટ મોકલાવવા માટે બરફ, ડીઝલ અને વર્કરોનો પગાર ગણીને ટોટલ અમારે પાંચ છ લાખ રૂપિયાનો ખર્ચ આવે છે. જો ફિશિંગમાં અમને મોકલાવાના થાય એટલે અમારે વીસથી પચીસ દિવસ કરી એવું એડવાન્સમાં અમારે હાલીને મોકલાવવું પડે છે. પણ જ્યારે આ વસ્તુ અમારી બોટ જાય છે તે તરત જ અમને સાત આઠ દિવસ ફિશિંગ માન અમે ગયા હોય પણ આવું સાયક્લોન ખરાબ થાય એટલે પરત પાછી બોટ બોલાવવામાં આવે છે, જેથી કરીને અમારી ફિશિંગ અધૂરી રહી જાય છે. એટલે અમારો જે ખર્ચ છે એ પણ અમારો પૂરો પૂરતો થતો નથી અને અમને જે કંઈ ખર્ચ છે એ સામે અમને વેઠવો પડે છે. અને હાલની પરિસ્થિતિ પ્રમાણે જે તાત્કાલિક સરકાર જો સાગુર ખેડૂતોને વહારે આવી અને સર્વે કરવા બે મંત્રીઓને જો મોકલી ને એના સર્વે કરીને જો આંકડા લેતા હોય તો એ અમારા માટે પણ પોઝિટિવ છે. આવી જ રીતે અમારા માછીમારોને એ સર્વે કરી અને સર્વેમાં જે કંઈ નુકસાન અમારું થયું છે એને પણ એક પોઝિટિવ વસ્તુ વિચારી અને અમારા માટે આ એક પેકેજ જાહેર કરે.